આના માટેનો પ્રયાસ કરો, અમને લેખિત આપો ભાઈ મારે આટલા ઉતરી ગયું છે, ત્યાં સુધી રહેવા દઈશો કે નહીં.
ભલે તમે કયો એમ,
અમે અહીંયા સેક્રેટરી આપો ભાઈ આ વેપારીના પ્રોબ્લેમ છે, હાલશે.
કાલે તમે જો બારસો બોરી સાહેબ કાલે ભરી અમે.
પણ આજ સાંજ સુધીમાં, રાત સુધીમાં, કાલ સવારે તો આપણે ખાલી થઈ જાય ને.
અરે રાતે ગાડીઓ સાંજે આવે એટલે બધી ત્રણે ત્રણ
આપણે જે કંઈ પ્રોબ્લેમ હોય તો મને કહી દો ભાઈ અમારે આ છે.
અમે તમને સાંજે હે ને રાતના દસ વાગ્યા સુધીમાં તમારી અમારી બોરી ઉપર લે બધી.
જે અમને લેખિતમાં આપી દો, કાગળિયામાં ભરાઈને કહી દો સવારે અમારે ન જ ન જ બરોબર.
હા, સવારે ન જાય.
બાર વાગે એટલે પચાસ પચાસ રૂપિયા દંડ આપશું ફાઇનલ. તમારો જે કંઈ લેખિતમાં અમને કહી દો પ્રોબ્લેમ જે હોય.
પ્રોબ્લેમ કાંઈ નથી, કાલ જેટલી ભરાય એટલી ભરી લીધી.
પણ જે કાંઈ હું હોઉં ને વચ્ચે તમને કઈ કહું હું, હવે મને હું એમ કહું રાતે બાર વાગે છે તાકાત હે તો લાવ લખીને દો મને.
હા ઉપાડી જ લેવો, ધીમા આયા અહીંયા. હા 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 દઈ દઈ.
રાતે બાર વાગે એક વાગે આવશે સો રૂપિયા દંડ ઠોકું.
હા, હોવા બસો લઈ લેજો, ગાડીઓ આવે સાંજે.
સીધી વાત છે ને ભાઈ, હું તમારા તો હું તમારા જેવો. વાત અહીંયા હે. પચાસ બદલે હોય આવે પણ આવરી આવે.
ગઈકાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો જેમાં સટ્ટારાજ યથાવતનો વિડીયો હતો. એટલે સટ્ટારાજ ઉપર અત્યારે કામગીરી કાલ ચાલી રહી છે. યાર્ડના તંત્રની સટ્ટારાજ છે ને એના ઉપર તંત્ર, એટલે કારણ કે ખેડૂતોને એક બાજુ શું છે કે જગ્યા જોઈએ, એટલે મગફળીનો શેડ ખાલી કરાવવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. એમાં યાર્ડના અધિકારીઓ અને યાર્ડના વેપારીઓ દ્વારા મીઠી ચર્ચા પણ ચાલતી હતી, તમે જોયું. પરંતુ આ સટ્ટારાજ ક્યાં સુધી ચાલશે? મેં કહ્યું એમ અગાઉ પણ એક શેડ છે ને કાયમી વેપારીનું સટ્ટા કરવા જ રાખતા હતા, કારણ કે એ શું હોય, ઘણીવાર એવું બનતું હોય કે મોટા વેપારી હોય, એમના નજીકના વેપારી હોય, વાલા વેપારી હોય, થોડા સગા પણ હોય, એવું પણ બને. અને ક્યાંક ને ક્યાંક પાછલા બારણે એવું પણ કહી શકાય કે નાની મોટી એમની મીઠી નજર પણ હોય. પરંતુ આવા સટ્ટા હટાવે તો વેપારી ખેડૂતને ફાયદો એટલા માટે થાય કે આ ચોમાસુની સિઝન છે, ઉનાળું હોય, સિઝન ન હોય ત્યારે તો આપણે સમજી કે ભાઈ સટ્ટા પડ્યા હોય તો કંઈ વાંધો નહીં, આમાં ક્યાં ખેડૂતને અહીં ટ્રેક્ટર આવીને પાર્કિંગ કરવા છે. પરંતુ ક્યાંક ક્યારેક એવું બનતું હોય કે આજે જ અચાનક વરસાદ આવે તો ખેડૂતનો જે માલ લાવેલો રસ્તામાં હોય એ અહીંયા પલળે. ખેડૂત રસ્તામાં તો કાગળને એવું ટાલપત્રીને એવું ઢાંકીને લાવતા હોય પ્લાસ્ટિક કવર કરીને, પરંતુ અહીંયા પલળે યાર્ડમાં તો એ મેસેજ એવો આવતો હોય કે તમારી જવાબદારી. તો ખેડૂતની જવાબદારી અહીંયા મને એવું લાગે કે ચલાખા લઈને માથે રહે ને તો થાય એવું એમને ઢગલા ઉપર, કારણ કે એમની કોઈ જવાબદારી નથી. એમને શેષ લેવા છે, એમને ઓફિસોમાં બેહવું છે, એમને સારે સારી મેં કીધું એમ ગાડીઓ અને બંગલામાં ફરવું છે, કારણ કે આ યાર્ડના પૈસા રહ્યા ને એ ખેડૂતોના ટેક્સના પૈસા છે, નથી કોઈના વાડીમાં ઉત્પાદન થઈને અહીંયા આવતું કે તમારા મેં કીધું એમ એમને એવું લાગતું હોય કે ભાઈ આ તો હવે આપણે વાપરવાના જ છે ને, જેમ મજા આવે એમ વાપરી. એ શેડ આપણે બનાવેલો છે. હા, શેડ તમે બનાવેલો છે એ વાત સાચી, પરંતુ ખેડૂતોના ટેક્સના પૈસા શેડ બનેલો છે, નહીં કે તમારા ખીચાના ઘરના કે તમારા પગારમાંથી આ ટેક્સના પૈસે આ શેડ બનેલો છે. ખેડૂતો અહીં આવે છે, એના પૈસા ટેક્સના શેષ કપાય છે અને એ ટેક્સના આધારે જ આ શેડ બને છે. તો એની આપણે સમજી કોઈ વેપારીને અચાનક એક દિવસ વરસાદ આવ્યો ને માલ પલરે તો વાંધો નહીં, મૂકી શકે, કારણ કે વેપારી માનવતાના ધોરણે વેપારીનો માલ ન પલળવો જોઈએ. પરંતુ મહિના મહિનાથી વેપારી જ્યારે સટ્ટા રાખીને બેઠા હોય અને પણ જ્યારે યાર્ડના સત્તાધીશો, મેં કીધું એમ, એમની અણઆવડતના લીધે આ બધું થાય છે. છેલ્લા બે વર્ષથી ક્યારેક પેઢી ઉઠે છે, કોકને વેબ્રિજમાં વેબ્રિજમાં છે ને વેરિએશન આવે છે, ત્રીસ ત્રીસ મણ રહી ઘટી હોય એનાય દાખલા છે. બીજું યાર્ડ અઠવાડિયું દસ દી બંધ રહ્યું હોય, પેઢી ઉઠી હોય એનાય દાખલા છે. અગાઉ પણ કેટલી પેઢી ઉઠી છે, પચાસ ટકામાં તમે સમાધાન કર્યા છે. કરોડોમાં જ્યારે આંકડો જતો હોય ને એનું પચાસ ટકામાં સમાધાન કરો એટલે બીજા વેપારી પણ એમાં પ્રેરણા લે છે. એટલે એ લાઇનમાં છે જ, ઉઠવાની લાઇનમાં છે જ. ખેડૂતને બધામાં નુકસાન છે. તમે બધું જે કાંઈ કરો ને તમને એમ થાય પેઢી ઉઠે તો ખેડૂતને શું નુકસાન. અહીંયા આપણે જોયું બજાર ભાવને લઈને આજે હોબાળો થયો હતો, એટલે બજાર ભાવ ખેડૂતો શું કે વેપારી લેવા માટે સક્ષમ નથી. વેપારી બધા એવા નથી, અમુક વેપારીના લીધે જ આ યાર્ડ બદનામ થાય છે. જે મેં કીધું એમ બીજા વેપારી સારા છે, કમિશન એજન્ટો પણ સારા છે, એમને રોજ ખેડૂતો આવે, જણસી લાવે, એમાં એમને આવક છે, રોજીરોટી છે. પરંતુ એવા સારા વેપારીના એક એક કરોડના બૂચ લાગી જાય એટલે એ સ્વાભાવિક છે કે લેવા માટે તૈયાર ન થાય. પરંતુ આ યાર્ડ મેં કીધું એમ ખેડૂતોના ટેક્સના પૈસાનું યાર્ડ છે, નવા નવા ઘણા બધા શેડ પણ છે, વ્યવસ્થા પણ છે, પરંતુ તમારી અણઆવડતના લીધે ક્યાંક ને ક્યાંક એવું નથી થતું ને એ પણ જોઈ લો. મારી પાછળ મેં ગઈકાલે પણ શેડમાં સટ્ટા રાજ બતાવ્યું હતું અને ગઈકાલે તમે જોયું હતું જે વિડીયોમાં અગાઉ છે જ કે આ સટ્ટા રાજ છે. કારણ કે ખેડૂતોને પાસે એવા મેસેજ ફરતા હોય કે તમારો માલ પલળે તો જવાબદારી તમારી. એ વાત સાચી, કારણ કે જવાબદારી તમારી, પરંતુ યાર્ડમાં આવ્યા પછી તમારી કોઈ જવાબદારી છે કે નહીં? તમારી નૈતિક જવાબદારી બને કે ખેડૂત મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરીને લાવેલો છે, એનો પાક ન પલળે અથવા તો એની આજીવિકા ન રોડાય. કારણ કે અહીંથી પૈસા જાય ને મિત્રો, એમાં એમના છોકરા ભણતા હોય, એમના એમના દીકરા દીકરીના મેરેજ હોય, એમાં એમના સપના હોય, નાના મોટા ઘણા બધા કામ હોય, એ આ પૈસાથી થાય છે. તમારી જેમ તૈયાર ટેક્સના પૈસા આવતા હોય અને જે થતું હોય તો એ જુદી વાત છે. આપણી સાથે ખેડૂત પણ છે, આપણે ખેડૂતો સાથે ચર્ચા કરવી છે. નજર હળવદ છે ને એ ખેડૂતોની ચેનલ છે અને ખેડૂતોની આજુબાજુના મેં કીધું એમ, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે <clears throat> સટ્ટા રહ્યા ને એ સટ્ટા રહ્યા ને એ આપણે સટ્ટા વિશે પૂછીશું.
આપણે ના પૂરું.
ખાસ તમે બોલવું નથી, પણ આપણે શું હતું આજ, આજ શું હતું, હરાજી કેમ બંધ રહી, વાત કરી થોડીક.
આપણે મર્યાદામાં બોલશું, મજા આવે એમ. શું હતું આજ ખાસ? માવો ઘડીક રહેવા દો, મામલો મેદાન પડ્યો.
ચા ઘડીક રહેવો તો.
હા, ચા ઘડીક રહે.
ભાવ નહોતા વરિયાળીના,
વરિયાળીના નહોતા, મગફળીના.
મગફળીના, એટલે બંધ રાખ્યું બધું.
હા હા. અને ખાસ આ સટ્ટા વિશે તમે શું કહેશો? ઢગલા પડ્યા છે.
સટ્ટા તો ઈવડે લેવરાવે એટલે આપણે હવે કંઈ બીજું બોલાય નહીં ખેડૂતને.
હા, લેવરાવે, પરંતુ આ વહેલા લઈ લીધા ખેડૂતને અહીંયા સો ટ્રેક્ટર માલ ઉતરે ને એમ કહું છું.
સો ટકા જો લઈ લીધા હોય તો આજે આજુબાજુ નાખવા પડ્યા એ ન નાખવા પડે, જે કોઈને નાખવા પડ્યા પલરે એવી જગ્યા ઉપર એ ન નાખવા પડે.
હા હા.
બીજું તો શું.
અને ખેડૂતોની વ્યવસ્થામાં ખેડૂતો સહમત જ હોય કે ખેડૂતોને હરાજી બંધ કરાવીને કે હોબાળો કરીને મજા ન આવતી હોય, એમને કાલે આવવાનું હોય ને એમના પાંચસો રૂપિયા કાલે એક દી બગડતા જ હોય. પરંતુ ખેડૂત ઘરે આવે ને તમારા વહીવટથી ત્યારે આ પરિસ્થિતિ થતી હોય છે. અને ખેડૂત ઘરે આવે ને એ પહેલાં તમે સમજી જાઓ, કારણ કે ખેડૂત ઘરે આવશે, આ યાર્ડ બંધ થશે ને તો ખેડૂતોથી જ ચાલે છે, નહીં કે તમે ઓફિસમાં બેહી રહો એટલે યાર્ડ ચાલે છે. અને મેં કહ્યું એમ, તમને અણ આવડત હોય, વહીવટ કરવાની કુશળતા ન હોય તો ખુરશી ખાલી કરી દેવાય, બીજાને દેવાય. આમાં કોઈ આપણી પેઢીગત આ વારસાગત નથી જેથી કરીને આપણે લઈ શકીએ.
માવો માવો.
અને મેં કીધું એમ કે વારસાગત જો તમને મળ્યું હોય અને તમારે જો એનો ઉપયોગ કરવો હોય તો આ યાર્ડ નથી, આ ખેડૂતોના પૈસા, ખેડૂતોના ટેક્સના પૈસા, એ ખેડૂતોને જ સવલતો મળવી જોઈએ, એ માટે હું સહમત છું. બાકી મેં કીધું એમ, તમે કૌભાંડ દબાવશો, પેઢીના ઉઠામણા દબાવશો, કાંટામાં ઘાલમેલ થતી હોય એ દબાવશો, બધા જ પ્રયત્નો દબાવશો, પરંતુ એ સ્પ્રિંગ છે, એક દિવસ બહાર ઉછળશે જ. તમારા જ તમારા મેં કીધું એમ પચાસ ટકામાં સમાધાનો કરો છો લાગતા વળગતા મળતિયાઓના, ત્યારે ફરી આવા કૌભાંડો થશે એટલે વળી યાર્ડ બંધ થશે. અને હજુ હું કહું છું ચેલેન્જ સાથે, પેઢીઓના નામ સાથે મને ખબર છે કે ઉઠામણાની લાઇનમાં છે, તમે તાકીદ લો, જેથી કરીને આ ખેડૂતોનું યાર્ડ એકવાર સૌરાષ્ટ્રના ગણના પાત્રમાં યાર્ડ છે એ બદનામી ન થાય, એ બદનામી ન થાય એની જવાબદારી તમારી છે. માત્ર ખુરશીમાં બેસીને એસી ગાડી બંગલામાં ઓફિસમાં તાગડધીના કરવાના નથી, તમારી આ નૈતિક જવાબદારી છે. તમને એટલે ખેડૂતોએ બેસાડ્યા છે, એટલે તમારા ઉપર વિશ્વાસ છે, એટલે યાર્ડના તંત્ર ઉપર મેં કીધું એમ વિશ્વાસ છે. પરંતુ છેલ્લા બે વર્ષથી આ વિશ્વાસ ક્યાં તૂટાય છે, ક્યાં ખૂટે છે કડી? ક્યાંક ને ક્યાંક ખેડૂતો રસ્તા ઉપર આવવું પડે, હરાજી બંધ કરવી પડે, હોબાળો કરવો પડે, યાર્ડ આઠ દસ દિવસ બંધ રહે. આ બધાની જવાબદારી ચાલુ રાખવાની તમારી છે. માત્ર ને માત્ર તમારે મેં કીધું એમ બેસી અને કોઈ <clears throat> કઠપુતળીના ખેલ જોવાની જવાબદારી નથી. ખેડૂત જેદી અહીં બંધ થઈ છે ને તેથી તમારી ઓફિસોમાં તાળા જ લાગી જશે. આભાર દર્શક મિત્રો, જે ખેડૂત જ્યાં જોડાય એ ઝડપથી શેર કરી દેશો.